ચલો, તો આજના વિડીયોમાં સોરી ફોર જે લાસ્ટ વીક હતું, આપણું જે વિડીયો વીકેન્ડમાં આવતું હોય એ લાસ્ટ વીક નહોતું આવ્યું. શા માટે? કારણ કે કેટલાક કારણોસર મને આઉટ ઓફ ટાઉન હતો હું. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જે ફેબ્રુઆરીનું લાસ્ટ વીક હતું એમાં ગોલ્ડમાં આપણે બહુ સમય પછી ગોલ્ડમાં ટ્રેડ લીધો છે. તો મોસ્ટ ઓફ the time લોકો ગોલ્ડ ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું હોય તો બાયના ટ્રેડ લેતા હોય. તો આ વખતે મેં શું કર્યું હતું કે ગોલ્ડ ઘણું ખરું ઉપર ગયેલું. સો જેવી રીતે તમને ખબર છે કે માર્કેટ ક્યારે પણ એક ડાયરેક્શનમાં મૂવ કરે તો એ બ્રિથિંગ અપ અપ ઉપરની ડાયરેક્શનમાં એગ્રેસિવલી મૂવ કરતું હતું. સેલનો ટ્રેડ લઈને થોડુંક એ ડાયરેક્શનમાં મેં ટ્રેડ લીધો હતો સેલનો, કે જે મારો easily 1:2R જે મારો ટાર્ગેટ આવ્યો હતો. તો એ કેવી રીતે આવ્યું, તો તે જ આજના વિડીયોમાં આપણે જોવાના. આ ટ્રેડ લીધો એના પાછળનો જે લોજિક છે, કેવી રીતે મેં ટ્રેડ લીધો, રિએક્ટ કરીને એને લિક્વિડિટી કેવી રીતે કોઈ પણ ઝોન રિસ્ક, જ્યારે માર્કેટ એગ્રેસિવલી કોઈ એક ડાયરેક્શનમાં મૂવ કરતું હોય તો એ કેટલાક ઝોનમાંથી ઝોનને રિસ્પેક્ટ કરીને ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું હોય અને એ થોડા સમય પછી કેવી રીતે લિક્વિડિટી માટે યુઝ થાય છે, તો એ આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો ચાલો સ્ટ્રેટ ઇન્ટુ ચાર્ટ. તો આ છે આપણું ગોલ્ડનો chart. Most of the people are trading gold. તો જોઈએ, બહુ સમય પછી આપણે આ ફેબ્રુઆરીનો વન ઓફ the most એક માત્ર ટ્રેડ છે કે જે આપણે લીધો હતો. એઝ you all know કે માર્કેટ ગોલ્ડ હંમેશા ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું હોય છે, માટે લોકો પોતાનું ઇન્વેસ્ટમેન્ટ પણ ગોલ્ડમાં કરતા હોય છે કે એ લોકો ફિઝિકલ ગોલ્ડને લઈને મૂકી દેતા હોય, કારણ કે this asset are appreciating in value like an asset. તો અહીંયા આપણે જોઈ શકીએ કે માર્કેટ ઉપરની ડાયરેક્શનમાં સ્ટ્રક્ચર બનાવતું છે. કેવી રીતે? તો સ્ટ્રક્ચરને ટ્રેડ કરતા હોઈએ અને માર્કેટ ઉપરની ડાયરેક્શનમાં higher high and higher low બનાવતું હોય છે. તો આપણે જેવી રીતે તમે જોઈ શકો, આ higher low, higher high, higher high, higher low and higher high, higher low, higher high, higher low and અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ એ ઉપરની ડાયરેક્શનમાં અહીંયા આપણો હાઈ. તો માર્કેટ એ પહેલાં તો એગ્રેસિવલી મોમેન્ટમની સાથે ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરેલું છે એન્ડ then અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ આ ભાગમાં કન્સોલિડેટ કર્યું છે ને તમે જોઈ શકો કે અહીંથી માર્કેટમાં મોમેન્ટમ ઉપરની ડાયરેક્શનમાં ઓછું આવ્યું છે. તો આપણે એઝ્યુમ કરી શકીએ કે આ કોમ્પ્રેસ પ્રાઇસ એક્શન બાદ માર્કેટ થોડું રિટ્રેસ કરે. કેવી રીતે? તો આપણે એકવાર ડેલીની ટાઈમ ફ્રેમમાં એન્ટ્રી કરીએ તો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટ ઉપરની ડાયરેક્શનમાં મૂવ કર્યું છે અને મીન્સ કે એગ્રેસિવલી ઉપરની ડાયરેક્શનમાં મૂવ કર્યું છે. તો જેવી રીતે તમને ખબર છે કે આપણે ફિબોનાચી રિટ્રેસમેન્ટનો ઉપયોગ કરીએ તો માર્કેટ હંમેશા કોઈ એક ડાયરેક્શનમાં મૂવ કરે તો એ એની ઓપોઝિટ ડિરેક્શનમાં થોડું રિટ્રેસ કરે. શા માટે? કારણ કે market is zero sum game. માર્કેટમાં કોઈનો લોસ થાય છે તો એની સામે કોઈનો પ્રોફિટ થાય છે.
મીન્સ કે કોઈનો લોસ થશે તો એનો લોસ એ જે પ્રોફિટ થાય એની પાસે એના પૈસા જશે. તો એના માટે માર્કેટ શું કરતું હોય કે જ્યાં માર્કેટમાં ઓર્ડર લાગ્યા હોય ત્યાં માર્કેટ એને ગ્રેબ કરવા માટે શું કરે છે કે મીન્સ કે મેં આ કોઈ એક જગ્યાએથી ટ્રેડ લઈ લીધો, આ ફોર એક્ઝામ્પલ આ ભાગમાંથી મેં બાયનો ટ્રેડ લીધો છે, તો માર્કેટ શું કરશે? ઉપર જશે, પણ માર્કેટનો કે મારો ટ્રેડ અહીંયા છે, so to our area where our stop loss place, તો આ ભાગમાં આવીને માર્કેટ શું કરશે? તો આપણો સ્ટોપ લોસ હન્ટ કરશે અને પછી ઉપરની ડિરેક્શનમાં જશે. શા માટે? કારણ કે માર્કેટ મૂવ શાના કારણે માર્કેટ મૂવ કરે છે? તો માર્કેટ મૂવ કરવા પાછળનું રીઝન છે લિક્વિડિટી. ને હંમેશા લિક્વિડિટી જે બાજુ હોય એ બાજુ મૂવ કરે છે. તો આપણે જોવાના છે કે how supply and demand zone are acting as a liquidity. તો સાહેબ સમજાવી દઉં કે ક્યારે પણ માર્કેટ કોઈ એક ટ્રેન્ડમાં મૂવ કરતું હોય, ફોર એક્ઝામ્પલ અત્યારે આપણે higher high and higher low, તો જ્યારે માર્કેટમાં કોઈ એક ડાયરેક્શનમાં મૂવ કરશે, ફોર એક્ઝામ્પલ અહીંયા માર્કેટે મૂવ કર્યું છે, તો અહીંયા આપણું આ સપ્લાય ઝોન છે, આપણું ડિમાન્ડ ઝોન છે. તો અહીંયા શું કર્યું માર્કેટે? તો માર્કેટે આ ઝોનને રિસ્પેક્ટ આપી, and also here and also here. તો આ જે અહીંયાના લો છે આ એક્ટ અસ અ લિક્વિડિટી. આની નીચે બહુ ઘણા ઓર્ડર હશે, આની નીચે હશે, આની નીચે હશે, આની નીચે હશે અને આની પણ નીચે હશે. તો અત્યારે માર્કેટ શું કરશે? તો એકવાર આની ઉપરની લિક્વિડિટી લેવાઈ જશે અથવા તો without taking upper side liquidity market will move down side and take liquidity જે આની નીચે રેસ્ટ કરેલી હશે and then move to the upside move કરતું હોય છે. તો આપણો ટ્રેડ એ જ હતો કે માર્કેટ જ્યારે આ લિક્વિડિટી લેવા જાય ત્યારે આપણે સેલના ટ્રેડ લઈને આપણું જે પ્રોફિટ છે એ નીકાળી લઈએ એન્ડ then market પાછું પોતાની એકચ્યુઅલ ડિરેક્શનમાં મૂવ કરે. તો આજ આપણું ગેમ પ્લાન હતો. હવે હું તમને એકચ્યુઅલ ચાર્ટ પર સમજાવું કે કેવી રીતે માર્કેટમાં કન્સોલિડેશન ફેઝ તમે જો ગોલ્ડને લાંબા સમયથી ટ્રેડ કરતા હો તો જોઈ શકો કે અહીંયા માર્કેટ કમ્પ્રેસ પ્રાઇસ એક્શન આપતું છે. એકવાર એની ડિરેક્શન ચેન્જ થાય પછી આપણે જે અહીંયા ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલ ડ્રો કરવાનું છે એન્ડ 50%ની ઉપર જ્યારે માર્કેટ આવે ત્યારે 15 મિનિટમાં જ્યારે આપણને ફ્લિપ ઝોન આપે ક્યાં તો 15 મિનિટમાં એગ્રેસિવ નીચેની ડિરેક્શનમાં કેન્ડલ આપે તો આપણે ટ્રેડ લેવાનો છે. તો ચાલો હવે આપણે સમજીએ કે how I take this. તો પહેલાંથી આપણે જોઈએ કે માર્કેટે કેવી રીતે પોતાનું સ્ટ્રક્ચર ચેન્જ કર્યું. તો અહીંયા આપણે જોઈ શકીએ કે higher and higher high and higher low and then આપણી પાસે એક બીજો બ્રેક ઓફ સ્ટ્રક્ચર.
અહીંયા આને આપણે લો કન્સિડર કરીએ and here is our high. પછી માર્કેટે શું કર્યું કે અહીંયા ધીરે ધીરે હવે પ્રાઇસ કેવી થઈ ગઈ? Compressed price action. So still we consider us BOS and we can still take buy trade. તો આપણો અહીંયા લો હતો and this is our high. પછી માર્કેટે શું કર્યું? તો જેવું રીતે તમે જોઈ શકો કે માર્કેટે આની નીચેની લિક્વિડિટી ગ્રેબ કરવાનું ચાલુ કરી દીધું એન્ડ ઓલ્સો આની ઉપરની લિક્વિડિટી પણ લેવાઈ ગઈ. So now market have reason to go down side. હવે માર્કેટ પાસે રીઝન છે ડાઉન સાઈડ જવાનું. તો જેવી રીતે માર્કેટે અહીંયા નીચેની ડિરેક્શનમાં મૂવ કર્યું, કહી શકીએ કે માર્કેટે પોતાનું સ્ટ્રક્ચર, મતલબ ટ્રેન્ડ, પોતાની દિશા ચેન્જ કરી. So we put structure shift. અહીંયા આપણે સ્ટ્રક્ચર શિફ્ટ મૂકી શકીએ એન્ડ હવે આપણે આપણો ફિબોનાચી રિટ્રેસમેન્ટ ટૂલનો ઉપયોગ કરી શકીએ. તો જે 50%ની ઉપર છે, અહીંયાથી આપણે આપણા આની ઉપર જ્યારે માર્કેટ આવે પછી આપણે લોઅર ટાઈમ ફ્રેમમાં જઈને આપણો સેલના ટ્રેડ એક્ઝિક્યુટ કરી શકીએ. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે હવે તેની પહેલાં આપણે તમને મેં થોડું 60 મિનિટમાં જઈને થોડું માર્કેટનું સ્ટ્રક્ચર બતાવી દઉં. તો જેવી રીતે તમે જોઈ શકો કે અહીંયા માર્કેટે એગ્રેસિવ નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. સો we can target, પહેલાં આપણે આ ભાગને ટાર્ગેટ કરી શકીએ એન્ડ then જે આપણો 4 કલાકમાં લો છે એને પણ ટાર્ગેટ કરી શકીએ. અને how market આ ભાગમાં જે લિક્વિડિટી છે એ કેવી રીતે માર્કેટને ગ્રેબ કરી એ આપણે આગળ જોઈએ. તો 15 મિનિટમાં જઈએ અને જેવું આપણે 4 કલાકની ટાઈમ ફ્રેમમાં જોયું, સેમ એ જ આપણે 15 મિનિટમાં જોવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો કે એકવાર માર્કેટે આ 50%ની ઉપર મૂવ આપ્યું, પછી અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે આ સપ્લાય ઝોનમાંથી રિએક્શન આપ્યું છે. આ ઓવરઓલ તમે જ્યાં સુધી આ ઓવરઓલ પાર્ટને સપ્લાય ઝોન તરીકે લો, બેટર you, મતલબ તમે કોઈ ટ્રેડને મિસ નહીં કરી શકો. સો આગળ આપણે જોઈએ તો આ 15 મિનિટના સપ્લાય ઝોનમાંથી થોડું રિએક્શન આપ્યું, આપણે ડિમાન્ડ ઝોન કહીએ એન્ડ આને ફ્લિપ ઝોન પણ આપણે કહી શકીએ. તો આ આપણું થઈ જશે ફ્લિપ ઝોન એન્ડ માર્કેટે આ નીચેની ડાયરેક્શનમાં મૂવ આપ્યું. સો હવે આપણે કન્ફર્મ થઈ ગયા કે now market can move in નીચેની ડાયરેક્શનમાં માર્કેટ મૂવ કરશે, એ કન્ફર્મ થઈ ગયું. સો અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે જે ડિમાન્ડ ઝોન હતું એ સપ્લાય ઝોનમાં કન્વર્ટ થઈ ગયું. તો આમાંથી આપણે આ ટ્રેડ લઈ શકીએ. તો માર્કેટે પાછું શું કર્યું? અહીંયા આપણે કન્ફર્મેશન માર્કેટનું ડિમાન્ડ ઝોન ડ્રો કરીએ એન્ડ આ જ ભાગમાં આ કેન્ડલ છે, અહીંથી આપણી એન્ટ્રી બની હતી. સો we can આ જે એન્ગલ્ફિંગ કેન્ડલ છે એની ઉપર આપણો સ્ટોપ લોસ રહેશે એન્ડ આપણો ટાર્ગેટ છે ખાલી 1:2, મતલબ કે જેટલો પ્રોફિટ જેટલો લોસ છે એનું ડબલ પ્રોફિટ. તો ઇઝીલી આ ટ્રેડ આપણે કેપ્ચર કર્યો હતો એન્ડ હજી પણ માર્કેટે નીચેની ડિરેક્શનમાં મોટું મૂવ આપ્યું હતું. તો આ જ હતો એક સિમ્પલ ટ્રેડ કે જે આપણે હાઈ ટાઈમ ફ્રેમમાં એક્સપેક્ટ કરતા છે, સેમ એ જ લોઅર ટાઈમ ફ્રેમમાં જઈને એક્ઝિક્યુટ કરવાનું છે. જેવી રીતે આપણે લિક્વિડિટીને ટાર્ગેટ કર્યું, સેમ 15 મિનિટમાં જઈને 15 મિનિટની લિક્વિડિટીને ટાર્ગેટ કરવાનું છે અને સિમ્પલ સેટઅપ રાખવાનું છે, વધારે કોમ્પ્લિકેટેડ કરવાનું નથી અને પોતાનો સ્ટોપલોસ અને ટેક ક્લિયર કટ રાખવાનો છે અને ગ્રીડ કર્યા વગર કે કોઈપણ જાતના ડર વગર પોતાના સેટઅપને એક્ઝિક્યુટ કરવાનું છે. એકવાર તમારી એક્યુરેસી આવી જશે ધેન નો વન can પણ તમને પ્રોફિટેબલ ટ્રેડર બનતા રોકી શકશે નહીં. તો આજ હતો આજનો વિડીયો. જો તમને કોઈ કન્ફ્યુઝન હોય સેટઅપને લઈને તો તમે શકો છો. અને what happen, આ જે લિક્વિડિટી હતી માર્કેટે સિમ્પલી એ લિક્વિડિટીને જે રીતે તમે જોઈ શકો એને ગ્રેબ કરી એન્ડ પાછું માર્કેટ જે પોતાની ડાયરેક્શન હતી એ ડાયરેક્શનમાં મૂવ કરવાનું ચાલુ કરી દીધું. તો આજ હતું simple and clear cut video. જો તમને ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ટ્રેડર મિત્રો જોડે આ વિડીયોને શેર કરો અને આવા કયા પ્રકારના વિડીયો જો તમને જોઈતા છે એ કોમેન્ટમાં જણાવો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં. Thank you.